ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, શું માહોલ હાલ ત્યાં જોવા મળી રહ્યો છે?
સમગ્ર કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો સમગ્ર કચ્છ જિલ્લામાં હાલ ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. ભારત પાકિસ્તાનની રણ અને દરિયાઈ સીમામાં આવેલા કચ્છ જિલ્લામાં હાલ ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. તેની સાથે સાથે જોવા જઈએ તો લોકો ઠંડીને લઈને અવનવા પીણા પણ પી રહ્યા છે. તેની સાથે સાથે જોવા જઈએ તો ખાસ કરીને ભુજ, નલિયા, કંડલામાં ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. છેલ્લા દસ દિવસથી લોકોને દિવસે પણ ગરમ વસ્ત્રો પહેરવાની ફરજ પડી રહી છે. તેની સાથે સાંજથી ઠંડી વધુ પડી રહી છે, જે સવાર સુધી યથાવત જોવા મળી રહી છે. અને ખાસ કરીને જોવા જઈએ તો ભુજમાં આવેલા વોકિંગના સ્થળે લોકો સવારે સાત વાગે આવવાના બદલે હવે મોડે મોડેથી આઠ વાગે આવી રહ્યા છે. તેની સાથે વોકિંગ કરતા લોકોની સંખ્યા પણ હાલ ઘટી ગયેલી જોવા મળી રહી છે. અને હાલ જોવા જઈએ સમગ્ર જિલ્લામાં હાલ ઠંડીનું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે અને ભુજના માર્ગો પર લોકોની ચહલપહલ ઘટી છે અને ઠંડુ ઠંડી માથું જકડાઈ જાય તેવી પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. અને ખાસ કરીને જોવા જઈએ તો આ ઠંડીના કારણે શરદીના કેસોમાં પણ વધારો થયેલો અહીં જોવા મળી રહ્યો છે. તબીબોએ પણ ઠંડીની સિઝનમાં ગરમ વસ્ત્રો પહેરવા તેમજ કાન અને મોઢું ઢાંકીને પહેરવાની પણ અત્યારે સલાહ આપી રહ્યા છે. તેની સાથે સાથે જોવા જઈએ તો ઠંડીનું જ્યારે પ્રમાણ વધી રહ્યું છે ત્યારે અહીંના જે સ્થાનિક રહેવાસી છે તેમની સાથે વાત કરશું. અત્યારે જોવા જઈએ તો ઠંડીનું પ્રમાણ વધ્યું છે, શું કહેશો?
ઠંડી એટલી બધી છે કે જાણે કાશ્મીરમાં રહેતા હોય ને એવો અનુભવ થઈ રહ્યો છે, એટલી ઠંડી પડી રહી છે.
કેટલા દિવસથી ઠંડી વધી છે?
છેલ્લા આઠ દસ દિવસથી ઠંડી ઘણી વધારે છે.
આપ દરરોજ વોકિંગ કરવા આવો છો, શું કહેશો?
વોકિંગ કરવાથી શું છે, આરોગ્ય, તબિયત, આપણી સ્વાસ્થ્ય એકદમ સારું રહે છે. અને અહીંયા કને આપણે જ્વારા, આમળા, કારેલા, લીમડો, દૂધી એ દરરોજ લઈએ તો સ્વાસ્થ્ય એકદમ સારું રહે ને આખો દિવસ સ્ફૂર્તિમાં હોઈએ.
આ ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે અહીંના સ્થાનિક રહેવાસી તેમની સાથે પણ વાત કરશું. આજે ઠંડીનું પ્રમાણ વધ્યું છે હાલમાં, શું કહેશો?
હા, ઠંડીની મોસમ છે તો ઠંડી તો રહેવાની જ છે, પણ ઠંડી સારા એવા પ્રમાણમાં પડી રહી છે તો અમને પણ થોડું આનંદ થાય છે, કેમ કે ઠંડીની મોસમ અમારી માટે જેને ખાસ યોગા અને વોકિંગ કરવી હોય એના માટે બહુ સરસ અત્યારે વાતાવરણ છે, તો ખૂબ મજા આવે છે.
ખાસ કરીને આબુ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
હા, એક ડેફિનેટલી એકદમ સરસ અને એકદમ જોરદાર વાતાવરણ છે. ખાસ કરીને સહેલાણીઓ જ્યારે કચ્છમાં અત્યારે આવી રહ્યા છે ત્યારે એને પણ સારો એવો અનુભવ થતો હોય છે.
અનેક રહેવાસી છે તેમની સાથે પણ વાત કરશું. અત્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે, શું કહેશો, કેવો અનુભવ કરી રહ્યા છો?
હા, ના ના, ઠંડીનો તો સારો વધે છે, એમાં કાંઈ વાંધો નથી. રોજના અમે હાલવા વાળા છીએ તો અમે તો હાલીએ છીએ. હાલવાથી તંદુરસ્તી સારી રહે એમ, ને કહો પછી બધે ફૂરચા ખોટા થઈ જાય.
આમ જોવા જઈએ તો સમગ્ર કચ્છ જિલ્લામાં ઠંડીનું પ્રમાણ પણ અત્યારે વધ્યું છે અને લોકો ઠારનો અનુભવ કરી રહ્યા છે. જી.
કરી રહ્યા છે. હા.
આભાર કૌશિક.